હેલો ગાઈસ, કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. ને આજે અમારે તમાકુ છોડવાની શરૂઆત કરી નાખી છે, તમને બતાવીશું અમે. તો મિત્રો, હવે અમે આવી ગયા છે. જુઓ, તમાકુ છોડવાની છે એ ખેતરમાં. જુઓ, છોડવાનું ચાલુ છે. જુઓ, રાહુલભાઈને પણ છોડવા લાવી દીધા છે, નીતુભાઈને. જુઓ, આ ભાત વેલોભાઈ છોડેરા. વેલોભાઈ એને ત્રણ ચાર વર્ષથી તમાકુ છોડી નથી, હવે છોડે છે. કેવી થાય છે તે જુએ. જુઓ, અડધું વળી છોડી નાખ્યું છે અને હજી તો બાકી પડ્યું છે. તો મિત્રો, જુઓ, તમાકુ છોડતા હોય એટલે પોણી પણ હંગાતની હંગાત જુએ. જુઓ, પોણી પણ ચાલુ છે. જુઓ, મીરખંડબા ચારા વાળે છે. હજી અડધું વળ્યું પીધું છે. હવે અમે આવી ગયા છે બીજા ખેતરમાં. બીજા ખેતરમાં પણ ઓળા કાઢી દીધા હતા, એટલે જુઓ, પાળીઓ નાખવા આવી ગયા. જુઓ, જીગો પાણી લઈને આવી ગયો છે. તો મિત્રો, અમે કરી દીધું હતું તમાકુ છોડવાનું ચાલુ, એટલે બલ્લુભાઈ ફેર પોણી લઈને આવી ગયા છે. જીગો ચારા વાળી રહ્યો છે. જુઓ, હજી તો થોડીક સોડી છે, હજી તો બાકી પડી છે. તો મિત્રો, આટલું પાઈ નાખ્યું છે બે ઓળીએ જેવું. જે બે ઓળીએ જેવી સોડ્યા વગર પડી છે એ કાલે સોડવાની. તમે તમાકુ વાઈ કે નહીં તે કમેન્ટમાં જણાવજો. અમે તો વાઈ દીધી છે. અમે જઈ રહ્યા છીએ દૂધ ભરાવા. જો, મોહન સંજયજી બે જઈ રહ્યા છીએ. હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો આ વિડીયો એટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો, જય માતાજી.